સુરત શહેરમાં ઉત્તરાયણ નજીક પતંગની દોરીએ એક વ્યક્તિનો જીવ લીધો છે. મોટા વરાછા વિસ્તારમાં એક્ટિવા પર જતી યુવતીના ગળામાં પતંગની દોરી ભરાઈ જતા ગળું કપાયું હતું અને તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઉત્તરાયણ પર્વ નજીક છે ત્યારે પતંગના દોરાથી ઘાયલ થવાના અને મોત નીપજવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે ગતરોજ સાંજના સમય દરમિયાન એક યુવતીનું પતંગનો દોરો ગળામાં ભરાતા એકાએક ગળાના ભાગે ઈજા પહોંચી હતી. ત્યારબાદ મહિલા એક્ટિવા પરથી નીચે પટકાતા આસપાસના લોકો દોડી ગયા હતા અને મહિલાને સારવારમાં ખસેડી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. ત્યારે મહિલાના કમકમાટી ભર્યા મોતને પગલે પરિવારમાં શોક વ્યાપી ગયો હતો. પ્રાથમિક માહિતી પ્રમાણે મોટા વરાછામાં આવેલી અમૃત રેસિડેન્સીમાં રહેતા 22 વર્ષીય દીક્ષિતા ઘનશ્યામભાઈ ઠુમર ગતરોજ સાંજે એક્ટિવા લઈને મેઇન રોડથી નાના વરાછા ઢાળ બ્રિજ ઉપરથી જઈ રહ્યા હતા. આ દરમિયાન આ ઘટના બની હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.